રતનમહાલ દાહોદ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે મળી રહ્યા છે નવા વિડીયો સાથે. આપણે પહોંચી ગયા છે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ખલતા ગામે પવિત્ર રણુજા ધામ ખાતે પહોંચી ગયા છે. ત્યાં બાબારીના આપણે દર્શન કરી રહ્યા છે. પૂજ્ય શિવન મહારાજ અને રામદાસ બાપુના અહીંયા સાનિધ્યમાં આપણે દર્શન કરી રહ્યા છે. ત્યારે આપણે ખૂબ આ ધન્યતા અનુભવી રહ્યા છે ભક્તો. ત્યારે આ નવા વિડીયોના અને આ નવા ધામના આપણે દર્શન કરીએ. જય બાબારી. આવો આ બાબાના દર્શન કરો અને ધન્યતા અનુભવો. જય રામજી કી.
આજે આપણે આવી પહોંચ્યા છે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ખલતા ગરબડી ગામે. અને આપનું આ કયું ફળિયું છે? કાછલ ફળિયું છે. અને કાછલ ફળિયામાં જે નવનિર્મિત જે મંદિરનું નિર્માણ થયું છે બાબા રામદેવનું, રણુજાની ધરતી ઉપરથી ખલતા ગામે બાબા આવ્યા છે. આપણે ગુરુજી છે અને ગુરુજી પાસેથી આપણે માહિતી મેળવી છે કે આ જે ધામ બન્યું છે આજથી, તો આ કયા ધામના નામથી ઓળખાય છે?
આ રણુજાથી પવિત્ર ધામ ગણાય છે.
પવિત્ર ધામ તરીકે.
પવિત્ર ધામ તરીકે ગણાય.
હા, આ પવિત્ર ધામમાં આપણે આવી પહોંચ્યા છે. બાબાના દર્શન કરી સર્વે ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. અને આ ધામની ક્યારથી સ્થાપના થયેલી છે?
2000 22 5મો.
2022 પાંચમા મહિનાથી સ્થાપના થયેલી છે, એટલે ગુરુવાર 23 તારીખે.
ગુરુવાર 23 તારીખ. 23 તારીખે સ્થાપના થઈ.
સ્થાપના થયેલી છે. અને બાપુ, અહીંયા જે ભક્તો આવે છે, દર્શન કરે છે, તો કેવો અનુભવ કરે છે?
બસ ભક્તોનો અનુભવ તો આ જે કર્યું છે એ બધું ભક્તોએ જ કર્યું છે.
ભક્તોએ કર્યું છે. આપ જોઈ શકો છો, નવનિર્માણ થઈ રહ્યું છે અને બાબાનું નિર્માણ થઈ રહ્યું છે અને ભક્તો દર્શન કરી રહ્યા છે.
હા, આ બધું જે ભક્તોનું જ છે.
તો એ ભક્તોએ કર્યું છે, ભક્તોની જે લાગણી છે, ભક્તોની માંગણી છે, એ બાબા પૂરી કરી રહ્યા છે.
હા, બસ પૂરી કરે છે. હા, પૂરી કરે છે.
તો આ ભક્તોની લાગણી, માંગણી અને પૂરી કરી રહ્યા છે. તો આવા જંગલ પહાડની વિસ્તારની અંદર મધ્યપ્રદેશની સરહદ ઉપર જે આ પવિત્ર જે ધામ બન્યું છે, એ ધામ આપને આવવા માટે આપણે છેક ધાનપુરથી જ્યારે આવો ત્યારે ડુમકા પાસે નાકું આવશે અને એ ફોરેસ્ટ નાકાથી અંદર આવશો એટલે પેલું ડુમકા બ્રિજ આવશે, પુલ આવશે અને ત્યાંથી આગળ આવશો એટલે પેલા લાડવાવાડ ગામ આવશે અને ત્યાંથી આગળ આવશો તો ગરબડી ગામ આવશે અને ગરબડી ગામથી ખલતા ગરબડી ગામ ચાલુ થાય છે. ત્યાંથી આગળ આવશો એટલે આશ્રમ અને આશ્રમથી સીધા રસ્તા ઉપર આવશો એટલે આપનો જે કાચલા ફળિયા નિશાળ છે અને એનાથી આગળ આવશો એટલે ધજાઓ આપણને જોવાશે, પવિત્ર ધામની ધજાઓ જોવાશે અને પવિત્ર ધામમાં આપ આવો અને બાબાના દર્શન કરો અને આપ સુખ શાંતિ મેળવો એવી અમારી અપેક્ષા છે, આશા છે કે આપ પણ ભક્તો અહીંયા ધન્યતા અનુભવી રહ્યા છે તો આપ પણ અહીંયા દર્શન કરવા આવો એવી આપને બાબા રામદેવ તરફથી પવિત્ર ધામમાં આવો એવી આપને આમંત્રણ છે, નિમંત્રણ છે. જય રામજી.
કેમ કે આ તો બધું ભક્તોએ જ કર્યું. 2 વર્ષની અંદરમાં અને ભક્તોએ આ બધું કર્યું.
હા
બાકી અમારા પાસે તો કંઈ એવું હતું નહીં કે મંદિર બાંધશે. આ બધું બાપુએ કર્યું ને એના ભક્તોએ.
હા, ભક્તોએ જે આ જે પૂરેપૂરું મંદિરનું નિર્માણ કરી.
હવા આ મંદિર જે મૂર્તિ છે 5.25 ફૂટની લીધી ભક્તોએ.
હા,
અને કે બાપુ 5.25 ફૂટની મૂર્તિ લઈ લે.
5.25 ફૂટની બાબાની મૂર્તિ છે જે રણુજામાં છે, એવી જ અહીંયા આપણે મધ્યપ્રદેશની સરહદ અહીંયા ખલતા ગામે આ બાબા આવ્યા છે.
એવી જ છે.
તો આવા જ બાબા રામદેવના દર્શન કરો અને ધન્યતા અનુભવો. પોતાની જે આસ્થા છે એ આસ્થા પણ પૂરી કરો. આજે બાપુ અહીંયા કાર્યક્રમ છે, તો આ કાર્યક્રમમાં કઈ રીતે ઉજવાઈ રહ્યો છે?
કાર્યક્રમ તો એવું જોઈએ છે કે આજનો કાર્યક્રમ બાપુને લાવીને બેસાડી દીધા.
હા,
આટલા ભક્તો આવે છે અને આ કાર્યક્રમ પણ ભક્તો જ ઉજવે છે. મારું એવું લાગે છે કે ભક્તો જ ઉજવે છે.
ભક્તો ઉજવી રહ્યા છે અને નાના નાના બાળકો પણ અહીંયા દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે.
હા, ભક્તો જ ઉજવે.
આપ જોઈ શકો છો, અહીંયા સાથે સાથે બાબાની સાથે દાદાને પણ બેસાડ્યા છે, તો દાદા પણ એક આશીર્વાદ સ્વરૂપ અહીંયા દ્વારપાલનું કામ કરી રહ્યા છે. ધજાઓ છે, ધજાઓ લહેરાઈ રહી છે. નવા મંદિરનું નિર્માણ પણ અહીંયા આજે થઈ ગયું છે. તો આજે પવિત્ર ધામ જે રામદેવજી જે રણુજામાં છે, એવું જ આ પવિત્ર ધામ અહીંયા નિર્માણ પામ્યું છે. અને એવી જ અહીંયા જે જૂનું ધામ છે, આપણે જૂના ધામના પણ દર્શન કરીએ. ચાલો આવો, જૂના ધામના દર્શન કરીએ. બાબાના દર્શન અહીંયા કરવા એ એક અનોખો લાવો છે. આપ જોઈ શકો છો. જઈએ આપણે જૂના ધામમાં. આપ જોઈ શકો છો, જૂના ધામમાં પણ અહીંયા જ્યાં બાબા આવ્યા ત્યારથી અહીંયા ધૂણી ધકેલી છે અને અહીંયા બાબાના જે ઘોડા છે એમના પણ પવિત્ર ધામના દર્શન કરીએ. જય રામજી.
જય રામ.
હવે જે બાપુએ આપણને વાત કરી એમ આપણા જે પવિત્ર ધામ છે જે બાબાનું, તો બાપુ, પહેલા જે બાબા આવ્યા ત્યારે સ્થાપના અહીંયા જ કરી?
હા, અહીંયા જ કરી.
બરાબર, અહીંયા જ કરી.
અહીંથી આવી અને સ્થાપના કરી. પછી અહીંથી ભક્તોની સેવા ચાલુ કરી. બધા ભક્તો અહીંથી સુખ શાંતિથી આ બાપુએ એનું દરેક કામ પૂરું કર્યું. પછી આ મંદિર ભક્તોએ પછી ચાલુ કર્યું.
બરાબર, એટલે અહીંયા જ પેલા ભક્તો આવી અને અહીંયા જ ભક્તોની સેવા અહીંયા ચાલુ કરવામાં આવી છે.
હા, અહીંયા.
અને ભક્તો પણ આપ જોઈ શકો છો, બધા ધન્યતા અનુભવી રહ્યા છે કે આપણને અહીંયા આ મંદિરમાં આવ્યા પછી આપણને કેવું લાગે છે?
અમારા ઘરે સુખ શાંતિ જ છે, બિલકુલ કોઈ જાતની ખામી નથી.
હા, તો સુખ શાંતિ ભાઈ જણાવી રહ્યા છે કે આપણા જે સુખ શાંતિ અહીંયા આપણને જોવા મળી રહી છે. કે ભાઈ, આપના ઘરે અહીંયા ધામમાં આવ્યા પછી આપના ઘરમાં આપણને કેવું લાગે છે? સારું લાગે છે. હા, તો ભક્તો અહીંયા જણાવી રહ્યા છે કે આપ કયા ગામથી આવો છો?
હા, અમે સજોઈથી આવીએ છીએ.
સજોઈથી આવો છો?
હા.
હા.
બાબાની સેવામાં.
હા, બાબાની સેવામાં. અહીંયા બાબાની સેવામાં આપ ક્યારથી આવો છો અહીંયા?
અહીંયા તો 1.5, 1.75 વર્ષ.
હા, 2 વર્ષથી, 1.75 વર્ષથી અહીંયા આવે છે. આપણને અહીંયા બાબાની સેવામાં આવ્યા પછી આપણને કેવું લાગે છે?
બહુ સારું.
બહુ સારું લાગે છે, બરાબર. તો ભક્તો, આપણે જોઈ શકો છો કે ભક્તો અહીંયા જણાવી રહ્યા છે કે બાબાની સેવામાં આવ્યા પછી ઘરમાં અને આપણા કુટુંબ સંસારમાં સુખ શાંતિ આપણને જોવા મળે છે. તો ભક્તો, આ જો વિડીયો આપ જોઈ રહ્યા છો તો એનો અનુભવ જે આપ કરી રહ્યા છો, જે ભક્તોનો અનુભવ છે એ અનુભવ સાંભળી અને આપણને પણ થશે કે આ ધામ ક્યાં આવેલું છે. તો ધાનપુર તાલુકાના ખલતા ગામે આ કાચલા ફળિયામાં આ ધામ આવેલું છે. અને આપ જોઈ શકો છો, આ જૂનું ધામ છે અને બાજુમાં આપ જોયું એ આપણું જે નવું મંદિર નિર્માણ પામ્યું છે એની પણ આપણે આજે બાબાને ત્યાં બિરાજમાન કરી દીધા છે. તો આ પણ આવી અને આ જે બાબાના દર્શન છે, પવિત્ર ધામ છે, એના દર્શન કરો. बच्चे भी का इसका इतना प्यार हो गया है बाबा का घोड़ा से, बाबा का घोड़ा से इतना प्यार हो गया कि बाबा का घोड़ा छूने का मन हो रहा है। आप देख सकते।